એવું કાલે
ગાઈસ, તો આમ છે ને આ કાલની તૈયારી છે. જાય રિમ્પલ, શું કરશો?
ઢોસાનું બેટર બનાવવાનું છે.
હું હરખું જોરથી બોલ બોલ ને.
ઢોસાની તૈયારી થાય છે.
ઢોસાની તૈયારી થાય છે અને વ્લોગમાં બોલતા આળા સડે. બોલો જો પછી કે હું જાડી થાવ, જાડી થા ને.
જો ભાભી, આવું કેમ થાય? જો આમ હાથ નાખીને તો ધોળો થઈ જાય જો.
આ બધા આ શું છે?
પાવડર હોય એમાં એટલે.
આમ હું વસ્તુ શું છે બોલ જલ્દી, એ પછી ધો.
એમાં છે અડદની દાળ, ચણાની દાળ, મેથી,
અડદની દાળ, ચણાની દાળ અને મેથી. અને આ કાલ ટિફિનમાં શાક આનું આવવાનું લાગે છે.
આ છે ચોળીનું.
આજ તારી ના મર્યા.
કેમ નથી ખાવું?
હજી બે દી પહેલા હતું સોળીનું શાક.
તો પણ હજી મેં ક્યાં પલાળ્યું છે? તો
ચણા કે ને ચણા કેદુના નથી કર્યા તે.
ચાલો શેના કરી નાખો.
આપણે ઢોસા બનાવવા માટેનું ખીરું જે બનાવવું ને તો ખીરું બનાવવા માટેની વસ્તુ પલાળે છે, ચોખા ને બધું દાળ ને એવું.
ચોખા ને અડદની દાળ,
પછી
અડદની દાળ, ચણાની દાળ, મેથી.
બીજું હું આપણે ઢોસા કયા કયા બનાવવાના? કેને જલ્દી દાંત કાઢી માને ને કામ મૂકી દઈશ પછી કેતી નહીં મને એ આવું હું કામ મૂકી ગયું.
મૂકતા નહીં તમે આ બ્લોગ જ નથી ઉતારવાનો.
જો વ્લોગ જ નથી ઉતારવાનો ને આવું કહે છે ભાઈ. તમે કઈ કયો રિમ્પલને કોમેન્ટ કરીને, તમારો વ્લોગ જોવો છે ને બધાને? હે હજી અમે અત્યારે આવ્યા, હજી અમે જમીન ઊભા થયા ને પેલા કાલની તૈયારી રિમ્પલ કરવા મળી. તો એક લેડીઝ આવી રીતે કામ કરે, સેલ્યુટ છે તમને. સાગરભાઈ સેલ્યુટ કરે છે રિમ્પલને. ચાલો કાલ જોઈએ ઢોસા કેવા બને છે, બરાબર?
ઝાંખી, ક્યાં હંતાઈ ગઈ તું?
ઝાંખીને છે ને પપ્પા ખીજાણા હતા ને, એટલે ઝાંખી છે ને આની આડી હંતાઈ ગઈ હતી અને હજી મારા નથી બોલતી. અને કોક કહો ને માની જાય, મારો દીકરો માની જાય ને બધું રખડા. આમ જો હું તને વાલી વાલી કરું એક વાર, એક વાર, એક વાર, મમ્મી એક વાર માર લે તું મને, માર લે, માર લે, આમ જોરથી લાફો માર લે, લે માર લે, લાફો માર લે, પપ્પાને માર લે. તને બહુ ગમે ને પપ્પાને મારવાનું? હે માર લે, આ માર, આ માર, આમ માર, માર લે, બસ. હજી એક માર લે, માર લે, માર લે ને. પપ્પાએ તને માર્યું હતું ને, તું હામું માર લે, બસ. માર લેવું છે? સોય બેટા, તારી ભૂલ હતી ને એટલે તને માર્યું હતું, નહીં થોડું મારે તો તાર ભાખરી ખાઈ લેવી જોઈએ ને. હે દેખો ફોન જો, તાર ફોન જોવો તો તો ફોન જોવો હોય તો ભાખરી ખાઈ લેવાય ને. કેમ નહોત ખાધી? ભૂખ નથી લાગી? આમાં જગ્યા નથી, આ તો ખાલી ખાલી છે. જો આમ જો અડાય દબાઈ દબાઈ, આમ જો આ પેટ તો ખાલી ખાલી છે, આની અંદર કાંઈ નથી, ખાલી ભૂત છે.
બસ બસ, હાલ આપણે રમવું છે. હે ખંભે બે હારું. હે હે તો શું કરું? Chocolate લઈ દઉં? Chocolate Chocolate નથી લેવી તો આપણે બોલમાં રમવા જવું છે. બોલમાં રમવા જવું છે તો સાગર અંકલ ઓલું ફાર્મનો વિડીયો બતાવતા હતા, ખબર? ઓલા વોટર પાર્કનું, એમાં જવું છે? હે એમાંય નથી જવું તો મિલન મામાને ઘરે જવું છે? ત્યાં નથી જવું. હું દુકાન વયો જાઉં? હું એકલો દુકાન વયો જાઉં? હે આટો મારવો છે? આટો ગાડીમાં આટો મારવો છે? આટો નથી મારવો. એક પણ વસ્તુમાં માનવાનું નથી. આજે એને નક્કી કરી લીધું છે. હવે તમે કોમેન્ટ કરો કેમ મનાવવામાં દીકાને. બાર વાગી ગયા છે, દુકાન જવાનું મોડું થાય છે બધા પપ્પાને. આવી અહીંયા નહીં એમ ફોન હમણો છું, આવી જલ્દી આવી, આમ આડો હાથ કરીને ઉઈ આવે. હાલ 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 મારો દીકરો. હવે વાલી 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 આ બાજુ મને રખેલો આપીશ થોડો. ઝાંખી છે ને જો માની ગઈ છે, Chocolate એક મળી ગઈ છે ને હવે મારા દીકરો રમવા મળ્યો છે. ટાટા કહી દે બધા, ટાટા. બારી વહી જા, ટાટા, જલ્દી વહી જા, વહી જા, વહી જા, ભાગી જા, ભાગી જા, બસ ખાઈ જાઓ જાઓ Baby. બારીમાં તમને ટાટા કહેજો હો. રાખો, બાય બાય, લવ you. ચાલો ગાઈસ, તો જઈએ શોપ પર. તારે આટો નથી મારવો ને? કાલ સવારે હો, કાલ આટો મારે બેટા, કાલે. હોળી ધૂળેટી ઉપર રજા છે.
બેન લખવાનું
હા, હું તો મારું લખી દઉં.
અરે તો મારે લખવું.
ચાલો ભાઈ, તો હવે આમાં લાવો, મને સીટી આપજો ફટાફટ ફટ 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 નાખો, લાવો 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 જલ્દી. વાળવી નથી, હાલશે તમતારે. આપણે જોવાનું છે અત્યારે લાઈવમાં રિઝલ્ટ જોવાનું છે. હા સાગર, ખોલવા માંડ. જેટલી જેટલી જે રીતે હોય ને એ રીતે લાઈનમાં મૂકતા રહેજો. આ પહેલું છે ફાર્મ. આ શું છે? આ તેને કોઈક ફાર્મ હાઉસ છે. આ વધારે ભણેલ છે, ઇંગ્લિશમાં લખ્યું. લાય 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 લાય. હવે જોઈએ આપણે જ્યાં સાપુતારા વાળા આવ્યા ભાઈ, એક જણો ફાર્મ હાઉસ,
એ ફાર્મ વાળા પાછા ઇંગ્લિશમાં લખ્યું છે ફાર્મમાં.
મારે ફાર્મમાં જ આવું છે એમ કોકે લખ્યું છે. તો ભાઈ આમાં રિઝલ્ટ સાફ સાફ છે. એક જણો સાપુતારા વાળો છે,
અરે વાહ ભાઈ વાહ, ફાર્મ
એક જ જણો સાપુતારા વાળો છે. બધાને ફાર્મમાં જ આવું છે ને ભાઈ? રેડી થઈ જાઓ, આપણે હોળી ધૂળેટીમાં જશું ફાર્મ હાઉસ પર ફૂલ એન્જોય ધમાલ કરવા માટે, બરાબર?
હાલો ફાર્મમાં.
ચાલો કરવા મળો કામ, જલ્દી જાઓ.
તો ભાઈ આપણે હર્ષભાઈ નો બર્થડે છે ભાઈ. હર્ષભાઈ હેપી બર્થડે ભાઈ.
Thank you. પોતે બર્થડે ને ફુગા લઈને ઊભા છે.
જો ભાઈ તો આ બધી તૈયારી હાલી રહી છે, બરાબર? આપણે એનો Birthday celebration કરવાનું છે અત્યારે, તો બધી તૈયારી ચાલુ થઈ ગઈ છે. કેક લાવ્યા છો ભાઈ?
કેક આવી કેક આવી ગઈ છે ભાઈ. ના ના, એ સાગરભાઈ લેવા જઈ રહ્યા છે.
ઓહો, કેક આવી ગઈ લાઈવ.
બહુ મોટી કેક છે ભાઈ.
અરે વાહ, જો ભાઈ કેક આવી ગઈ છે ને આપણે Birthday celebration કરવાનું છે.
બે ખીલ્લી ખોડાઈ નાખ.
જોવો આખો વ્લોગ કેવી રીતે બર્થડે સેલિબ્રેટ કરે,
આ ઓલો લઈ.
કેવું લાગે છે કોમેન્ટ જરૂર કરજો.
કેન્ડલ ચાલુ કરી છે.
પછી રોવાનું જ હોય.
આમાં જોજે સીધા સામે બીજા.
હો
હાલો, happy birthday
to you, happy birthday to you, happy birthday to you.
Happy birthday.
જો ભાઈ ટેબલ નું સેટિંગ કરી રહ્યા સતીશભાઈ.
લાલ
બસ આવી રીતે રાખજો અને અહીં માથે માથે કેક મૂકજો.
લાગો છો. લેને પછી મને ભૂખ લાગી આ જોઈને.
હાલો હાલો, પકડી રાખો હાલો.
આના વાગે ઓલી મોટી. હવે હું છે પકડી તો
હાલમ સાઈડમાં. ગાઈસ, આજથી અમે નવી શરૂઆત કરી છે. અમારા બધા ટીમ મેમ્બરનો Birthday celebration કરશું, જેથી કરીને એક રિલેશન બિલ્ડ થાય. આમ તો આપણા ફેમિલી મેમ્બર છે, અમારા માસીનો છોકરો છે. મોઢું તો ખોલ પણ.
ખાવાની હોય ને.
ગોપી પણ આમ ખંભ ટીંગાવું તો તે ખબર આવી ગઈ.
એમ નો દેતા ખાઈ જવાય આપણે પીસનો ભાગમાં આવે.
Happy birthday.
મને ભાવે જ નહીં, ખાવી જ નથી મારે. મારે પછી છે કેને વળી
હમણાં આ બેનનો આની પછી આનો બર્થડે આવે છે ઓગણીસ તારીખે. હવે જાજી વાર નથી, આપણે પાછું કેક નું સેલિબ્રેશન કરશું.
પણ હવે ખાને યાર રૂમાલ કોનો?
નો આમ તો નો ખાધી યાર. હું ખાજો.
આ થોડા થોડા મોટા નાના નાના બડકા કરી હસને એકલો જ ખાવાની તો બધું.
આ બધા ડેકોરેશન સોરી ગયા છે, ખાઈ ગયા છે.
વચ્ચે ભાગ કરી નાખ.
આને લઈ જાય તો એ રેવા દે.
હા, કઈ હાલે નહીં, આમ હજી મારે ફોટો પાડવાનો બાકી છે.
બસ ઓલા નકરી ખાય.
રોતો
તો ભાઈ કિશનભાઈ આવી ગયા છે માર્કેટમાં.
લે સાનુ લે ને આ કર આ
મોઢું ખોલ, હરખું ખોલ.
લે
આ
હાલે.
પગ બગડશે બધાયના.
હાય. નો લે એ બગાડો માં બિચારાને.
અરે એવું ન કરાય.
બસ એ, સતીશ.
બસ બસ
જો હાડી બગાડી.
હવે નો હોય સતીશ.
આ હાટુ આપણે કેક નો આ કેન્સલ.
બંધ બંધ ભાઈ, આ કાંઈ
આપનો બર્થડે વાળું કેન્સલ.
પ્રભુની ધરમ નો જાય, તમે ઉભા રહેજો. તમારો હેપી બર્થડે છે. હેપી બર્થડે માં તમારે આવું, તમારે આ ખાવાનું છે કે આ ખાવાનું છે? દાંત કાઢવાનું બંધ કરો. આમ મોઢું ખોલો, દાંત નો દેખાય એમ મોઢું ખોલો. એમ નો હાલે, મોઢું ખોલો.
હા, મોટા કેમ કે
Happy birthday to you.
તો ભાઈ હવે છે ને મિતભાઈ નો વારો છે ને આપણે ફોટો પાડી લઈ, રીલ્સ આટો શૂટિંગ કરી લઈ. આ બે ભાઈઓ છે હો. હા સાગર જાલ.
હલો ભાઈ.
ફાઇનલ છેલ્લે સાગરભાઈ વ્લોગિંગ વાળાનો વારો આવ્યો છે. સાગરનો વ્લોગ ન જોયો તો યુટ્યુબમાં એનો સપોર્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો અને છે ને આવા નવા વ્લોગ જોતા રહેજો. જો આ બર્થડે વાળો આખો વ્લોગ આવવાનો છે.
હાલો.
જરીક સાકું તેમાં ડુમસ ચડાવવાનું.
હું સડા ડુમસ.
ઓ બાપરે, બગાડ્યું બગાડ્યું, દુનિયાનું બગાડ્યું આ બધા.
ફાઇનલી કેક પકડવા વાળાનો ખબર જ હતી. બાદ ટોપી બાદ નો વારો આવ્યો છે. એ બે થોડાક આમ સેન્ટરમાં વી આવો.
ભૂલાને હવે આમ જો તો
અમે તો આવી રીતે અમારી ટીમનો Birthday celebration કરવાનું શરૂ કરી દીધું છે, તો તમે બધાએ પણ જે લોકો Business કરતા હોય પોતપોતાની ટીમનો Birthday celebration કરજો. હર્ષભાઈ, કેવી છે ફિલિંગ મારો ભાઈ? ઇતની ખુશી, રોવા મળ્યો પણ એમાં. જો ભાઈ, મસાલા ઢોસા ને બધું આપણે ઘરે બનાવવાની વાત હતી કાલ હાનની, બરાબર? તો આજે ફાઇનલી ઢોસા ખાવાના છે. જેને જેને ઘરે બનાવેલા ઢોસા ભાવતા હોય આવી જજો, મારા તો ફેવરિટ છે. જો આ પેપર નાખી દીધું છે ને હમણાં ઉઠલી જશે ને અહીંયા જોરદાર સંભાર ફૂલ વરાળ મારે છે. અને આ મસાલો છે બટાકાનો અને આ પાલક પનીર માટેનું છે ને, પાલક પનીર માટેનો મસાલો છે અને આ સ્પેશિયલ આ ચટણી બનાવેલી છે, બરાબર?
ટોપરાની ગ્રીન ચટણી જો ભાઈ, આ ચટણી જોરદાર છે જો.
અને અમૂલ ચીઝ બટરવાળું ઢોસાવાળું પેપર. હાલો બનાવો ફટાફટ, લાવો, મોઢામાં પાણી આવી ગયું.
આ ચટણી જો,
સાગરભાઈ જો બે ગયા મારે વાટી નો હસ. જો આ મસ્ત ચટણી છે ટોપરાની બનાવેલી.
ટોપરાની એકદમ લીલા ટોપરાની હો.
આવી ચટણી આપણે બહાર જઈએ ને તો રેડીમેડ આવી હોય નહીં, પાણી જેવી હોય. જો આ કેટલી ઘાટી છે, તો આ ખાવાની મજા આવે. તારે સલાડ છે, બરાબર? આવો ઢોસા ખાવા.